નમસ્કાર, મારી Manjula Salani official YouTube આઈડીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. નમસ્કાર, આપની સાથે હું મંજુલા. ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ થઈ ગયો. ગુજરાતના ઘણા બધા જિલ્લાઓમાં ખૂબ ઘણો બધો વરસાદ થઈ ગયો. સુરતમાં પણ ઘણો વરસાદ થઈ ગયો, અમદાવાદમાં વરસાદ થઈ ગયો, ગાંધીનગરના આજુબાજુના વિસ્તારમાં પણ ખૂબ ઘણો બધો વરસાદ થઈ ગયો, બનાસકાંઠામાં પણ ધોધમાર વરસાદ વરસ્યો, કચ્છમાં પણ સારો વરસાદ વરસ્યો. ત્યારે હું હજુ આગાહીઓ જણાઈ રહી છે હવામાન નિષ્ણાંત અને હવામાન વિભાગ દ્વારા, અને તેઓ શું કહી રહ્યા છે ત્યારે તે બાબતોને આપણે જાણીશું અને તેના વિશે થોડી માહિતી મેળવીએ. તો આજે તારીખ સાત જુલાઈ અને આજે લગભગ કચ્છમાં છ જુલાઈના રોજ ખૂબ વરસાદ હતો. રાપર અને ગાંધીધામમાં પણ ખૂબ વરસાદ હતો અને આની આગાહી પણ હવામાન નિષ્ણાતે અને હવામાન વિભાગે તથા વિંડીએ પણ પહેલાંથી જ આપી દીધી હતી કે કચ્છમાં પણ છ જુલાઈના રોજ ખૂબ ઘણો વરસાદ થવાનો છે. આવી જ રીતે દેવભૂમિ દ્વારકા અને તેવા વિસ્તારોમાં પણ વરસાદ થયો હતો. મોરબીના વિસ્તારોમાં વરસાદ થયો, રાજકોટમાં પણ ઘણો એવો કચ્છ જેવો વરસાદ વરસ્યો અને કચ્છમાં પણ ઘણો વરસાદ વરસ્યો હતો. રાપરમાં થોડો ઓછો વરસાદ હતો. અને હવે તો આંબાલાલ પટેલ એવું કહી રહ્યા છે કે આગામી બેથી ત્રણ દિવસોમાં એટલે કે તારીખ નવ નવ અથવા દસમાં સાંબેલાધાર વરસાદ વરસશે. સાંબેલાધાર એટલે કે ઘણો બધો વરસાદ વરસશે કે જેવું આપણે વિચાર્યું પણ ન હોય. ઘણો બધો વરસાદ વરસશે, જે નદી નાળાઓ હશે તે હાલવા માંડશે તેવો વરસાદ વરસવાની શક્યતાઓ હવામાન વિભાગે તથા આપણા આગાહીકાર આંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામીએ વર્તાવી છે. અને હવે આગામી દિવસોમાં હજુ પણ વરસાદ થવાનો છે અને એક સિસ્ટમ પણ બની રહી છે. તો આપણે નજર કરીએ તે સિસ્ટમ ઉપર, તો એ સિસ્ટમ છે અરબ સાગરમાં અને અરબ સાગરમાં જે સિસ્ટમ છે એટલે કે જે સિસ્ટમ છે તે અરબ સાગરમાં છે અને અરબ સાગરમાં પણ એક કરંટ છે. તો ધીમે ધીમે તે સિસ્ટમ આગળ વધતી રહી છે અને જેવી સિસ્ટમ અરબ સાગરથી તે નજીક થશે એટલે કે નજીક થશે એટલે નજીક થવાના કારણે તેમાં કરંટ ખૂબ સર્જાશે અને તે ખૂબ ઝડપથી ચાલશે અને ઝડપથી ચાલવાના કારણે તે લગભગ ગુજરાતના અમુક જિલ્લાઓ જેવી રીતે કે દાહોદ, છોટાઉદેપુર અને તેવા જિલ્લાઓમાં અને અરવલ્લીમાં વરસશે. પંચમહાલને એ બધા જિલ્લાઓમાં તથા મધ્યપ્રદેશના થોડાક જિલ્લાઓમાં વરસાદ વરસશે તેવી શક્યતા આ સિસ્ટમની છે. બાકી તો તે મહારાષ્ટ્રમાંથી વરસ નીકળશે ને ત્યાંથી આપણા ગુજરાતના જે વલસાડ અને ડાંગ તથા સુરત જિલ્લો છે ત્યાં પણ તે સિસ્ટમની અસર થશે ને ત્યાં પણ ખૂબ ઘણો બધો વરસાદ થશે. અને આ સિસ્ટમ કોઈ નાની મોટી સિસ્ટમ નથી, તે મોટી સિસ્ટમ છે ને હજુ આગળ ચાલી રહી છે અને એ સિસ્ટમ અત્યારે ચાલી રહી છે તેના કારણે આવી શક્યતાઓ દર્શાવાઈ છે. પરંતુ હજી નક્કી ન કહેવાય કે આ સિસ્ટમ મોટી થઈને કેવડી વિશાળ બને છે અને તેનું તે કેટલી શક્તિમાન છે ને તે કેટલું તે કેટલું બળ કરે છે તેના કારણે બધું આધારિત છે. અને હજુ એ સિસ્ટમ થોડી દૂર છે અને જે આગામી દિવસો છે ત્યારે સિસ્ટમ આગળ વધતી જશે વધતી જશે અને જ્યારે તે સિસ્ટમ વધશે તેની ખરેખરી અસર તેના પછી સમજાશે કે આ સિસ્ટમ કેટલી ભારે હતી કે તેનું બળ કેટલું હતું, તે કેટલી શક્તિમાન હતી તે પછી સમજાશે. ને અત્યારે ગુજરાતમાં લગભગ તો બધે જ વરસાદ વરસી જ રહ્યો છે. ગુજરાતના કેટલાય જિલ્લાઓ છે જ્યાં વરસાદ વરસી રહ્યો છે, અમુક જ જિલ્લાઓ છે જ્યાં વરસાદ નથી વરસતો અને અમુક જ જિલ્લાઓના થોડા જ તાલુકાઓ બાકી છે જ્યાં વરસાદ નથી વરસ્યો, નહીં નહીંતર તો સમગ્ર ગુજરાતમાં વરસાદ વરસી જ ગયો છે. તમે જુઓ કે જ્યાં જુઓ ત્યાં આકાશોમાં વાદળા ઘેરાવ ઘેરાયેલા જ હોય છે, કાળા ડિબાંગ વાદળાઓ, વીજળીના ચમકારા હોય છે, વાદળીનો ગડગડાટ હોય છે. આ બધું જની સાથે એક ચોમાસાનો માહોલ જામ્યો છે અને વરસાદ વરસી રહ્યો છે, ખેડૂતો ખુશીમાં છે અને આ એક મજાની મોસમ આવી ગઈ છે. અને તેની શરૂઆત સાથે સાથે હવે તેને ધમાકેદાર એક ધમાકેદાર શરૂઆત થઈ ગઈ છે. તેની એન્ટ્રી બાદ હવે તો બધું જ સરખી રીતે જામી ગયું છે અને અત્યારે ચોમાસાએ એક ધૂમ મચાવી દીધી છે સમગ્ર ગુજરાતમાં અને તેઓનો માહોલ એવો જામ્યો છે કે આપણને આ મોસમ વિશે એક મજા આવે તેવી આ ચોમાસાની મોસમ થઈ ગઈ છે. અને અત્યારે હવામાન નિષ્ણાત અને હવામાન વિભાગો પણ આગાહી કરી રહ્યા છે કે આગામી સમયોમાં હજુ વરસાદ થવાની ઘણી બધી શક્યતાઓ છે અને હજુ વરસાદ વરસી પણ રહ્યો છે. અને તેઓ તો દૂરની તારીખોની પણ આગાહી આપી રહ્યા છે, જેવી રીતે કે તારીખ ત્રણ ચાર એની તો આગાહી આપી, પછી પાંચ છ સાત આઠ નવ દસ તેવી આગાહી પણ આપી દીધી, પરંતુ એના આગળના દિવસો એટલે કે ચૌદ પંદર અથવા સોળ તારીખની પણ આગાહી તેમણે આપી દીધી છે. અને આ માહોલ કેવો જામ્યો છે અને કે કેવી મોટી શરૂઆત થઈ ગઈ છે, ખેડૂતો માટે પણ ખુશી છે અને અન્ય લોકો માટે પણ ખુશી છે. અને ગુજરાતનું ચોમાસું અત્યારે ખૂબ સારી રીતે વરસી રહ્યું છે અને ગુજરાતમાં અત્યારે ચોમાસાનો માહોલ ખૂબ જ સારો છે. નમસ્કાર, મારી Manjula Salani official YouTube એને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર અને વિડીયો જોયા બદલ આભાર.